ગાંધીજીએ કરેલા મીઠાના સત્યાગ્રહના માર્ગે અમદાવાદના 40 NCCના કેડેટ્સે સાબરમતી આશ્રમથી દાંડી મીઠાના સત્યાગ્રહ સ્મારક સુધી 410 કિલોમીટર યાત્રા નીકળી છે. આ 40 કેડેટ્સના ભરૂચ જિલ્લાના અણખી ગામમાં આવી પહોંચ્યા હતા. તેઓનું શાળાના વિદ્યાર્થીઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ઐતિહાસિક દાંડી માર્ચને અદ્ભુત શ્રદ્ધાંજલિ રૂપે 20 યુવક અને 20 યુવતીઓ સહિત ગુજરાતના 40 NCC ક્રેડેટ્સે સાબરમતી આશ્રમથી દાંડી મીઠા સત્યાગ્રહ સ્મારક સુધી 14 દિવસની કૂચ કરી છે. કુલ 410 કિલોમીટર લાંબી આ યાત્રા 10 ડિસેમ્બર 2024ના રોજ શરૂ થઈ હતી અને 23 ડિસેમ્બર 2024ના રોજ સમાપ્ત થનાર છે. આ કેડેટ્સ દરરોજ આશરે 40 કિલોમીટરનું અંતર કવર કરીને દેશની આઝાદી માટે સ્વાતંત્ર્ય સંગ્રામ અને સત્યાગ્રહની ભાવનાને લોકોના હૃદયમાં જીવંત રાખવાનો છે. આ સાથે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના ઉદ્દેશોને અને મૂલ્યોને પુનર્જીવિત કરવા પડશે. આ અંતર્ગત યુવાનોને વ્યસનથી દૂર રાખવા અને સ્વતંત્રતા ચળવળ સાથે જોડાયેલી યાદોને તાજી કરવાના પ્રયાસો કરવામાં આવનાર છે. આ યાત્રા ગતરોજ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના અણખી ગામે આવી પહોંચી હતી. આ 40 કેડેટ્સનું શાળાના વિદ્યાર્થીઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. આ કેડેટ્સ સમગ્ર દાંડી માર્ગ ઉપર ફરીને લોકોના ફૂલોની વર્ષા કરી સુંદર આવકાર મળ્યો હતો. આ સમયે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ જોડાયા હતા. બાળકોએ લાંબી માનવ સાંકળ બનાવી દાંડી માર્ચમાં જોડાયેલા લોકોનું તાળીઓ સાથે માથે તિલક લગાવી આવકાર્યા હતા. આ દાંડી યાત્રાને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.
जय हिंद, मैं पीयूष मोदी आप सभी को एक बार धन्यवाद कहना चाहूँगा, जो पूरा गांधी आश्रम का स्टाफ है कारेली गांव का, जिन्होंने हमारा पूरा भावना सद्भावना से हमारा स्वागत किया है। गांव के हर एक सदस्य जिन्होंने हमारी व्यवस्था करी है रहने खाने पीने की, मैं आप सभी का आभारी हूँ। हमारी यात्रा है ये साबरमती से चलकर डांडी तक की है, जो कि कुल 410 किलोमीटर की है, जिसमें 40 कैडेट्स चलने वाले हैं, जो कि रोज़ाना 30 से 40 किलोमीटर का सफ़र तय करेंगे। हमारा उद्देश्य रहेगा कि गांव-गांव, स्कूलों स्कूलों में चलकर एक मैसेज पास करें, जैसे कि स्वच्छ भारत, विकसित भारत, national integrity, women empowerment, drug free society, इन मुद्दों पर चर्चा करें, जिससे कि जो हमारी सोसाइटी है उसमें एक मैसेज पास हो और जागरूकता आए। धन्यवाद।